રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય આનંદમાં? વાહ રે વાહ, આનંદમાં હોય તો. હવે આપણે છે ને ત્યાં India ની અંદર તમને ખબર હોય તો કે હમણાં જે મોદી સાહેબે એક નવી આખી યોજના ચાલુ કરી કે જેના પાસે ઘર ન હોય તો એના માટે નવા નવા ઘર બનાવે ને પછી એને એલોકેટ કરે છે ગરીબ માણસોને કે જેની પાસે ઘર ન હોય. હવે એ આખી જે એક સિસ્ટમ ચાલી છે અને ઘણા બધા ઘર મકાનો બનાવ્યા છે, ફ્લેટો ના તે બધું. અને બીજું આપણે જનરલી ત્યાં સિટીની અંદર કોઓપરેટિવ સોસાયટી હોય છે, કોઓપરેટિવ હાઉસિંગ, તો એ લોકો પણ શું કરતા, એ પણ જે ટૂંકમાં બહુ એફોર્ડેબલ હાઉસ એવા બધા બનાવે અને જે ટૂંકમાં મિડલ ક્લાસ અથવા તો જેની પાસે ઘર ન હોય ને એ લોકોને સસ્તા ભાવે ઘર આપે ત્યાં એમ. હવે આ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી એવી જ રીતે અહીંયા પણ ઇંગ્લેન્ડમાં પણ આ રીતે એક કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી એવી રીતે અહીંયા બનાવે છે મકાનો, અને એ મકાનો પછી તમને સસ્તા ભાવે જેને પાસે ન હોય એને આપે અથવા તો રેન્ટ ઉપર આપે. તો અહીંયા હાઉસિંગ સોસાયટી એને કહે છે. અને બીજા એક કાઉન્સિલ પણ પોતાના મકાનો બનાવે છે ને હવે હમણાં તો એ કાઉન્સિલવાળા બધું બહુ ઓછું કરી નાખ્યું બનાવવાનું પોતાનું, પણ હવે પ્રાઇવેટલી એને આખો કોન્ટ્રાક્ટ આપી દઈએ કોઈ હાઉસિંગ સોસાયટીને, અને એમાં એ છે ટૂંકમાં અંડર કાઉન્સિલ ગવર્મેન્ટ હોય અને કાઉન્સિલવાળા એને છે ને એલોકેટ કર્યા હોય પૈસા, અને બીજા એ પછી પાછા એને મકાન બનાવીને પછી એને દેવાના. એટલે એ રીતે આખી સોસાયટી અહીંયા ચાલે છે એમ. કારણ કે અહીંયા પણ એવું નથી કે કંઈ બધાય માણસો પાસે ઘર છે એમ. તો આ મેં કીધું ચાલો તમને પહેલાં બેઝિક વાત કરું કે વસ્તુ શું છે એમ ને કઈ રીતે અહીંયા આ બધી સિસ્ટમ ચાલે છે. તો આવો છે ને આ લંડનની અંદર આ એક બહુ મોટી વસ્તુ છે, બાર્કિંગ અને ડેગેનમ, રાઈટ, એ આખો એક એરિયા છે ઈસ્ટ લંડનમાં, બહુ મોટો એરિયા છે. અને એ એરિયાની અંદર એક આખી આ જે હાઉસિંગ સોસાયટી જે છે જેને બીડી રીસાઇડ, રાઈટ, એટલે આ સોસાયટી ટૂંકમાં એ લોકોએ બનાવી છે અને બનાવે છે અને માણસોને આમાંથી ભાડે આપે છે મકાન અને રેન્ટ ઉપર એ આપે છે આ વસ્તુ. તો એની અંદર કંઈક બહુ મોટો ફ્રોડ થયો છે એવું કહે છે, અને એના ઉપર જે city police, city London police છે એની એક ઓપરેશન ચાંડ્રીલા એ એના ઉપર ચાલુ કર્યું છે એ ઓપરેશન. અને એ ઓપરેશનની અંદર કહે છે કે Chandrila is a joint bribery corruption investigation conducted by the Domestic Corruption Unit from the City of London Police and London Borough Barking Dagenham Council. આ બધા એને સાથે લઈ અને એક આખું કાઉન્ટર કરપ્શન ટીમ આખી ઊભી કરી છે અને એ આનું ઇન્વેસ્ટિગેશન કરે છે કે આમાં બહુ મોટો ફ્રોડ થયો છે એવું હમણાં આ તાર ગઈકાલના જ પેપરની અંદર આ બધું આવ્યું છે. તો મેં કીધું હાલો તમને આ વિશે વાત કરું કે ખરેખર આ વસ્તુ શું છે અને શું શું બન્યું છે એમ. તો એની માટે City of London Police has arrested two people over possible corruption in the housing department and Barking and Dagenham Council. આ 5 તારીખના એક આપણે જે પોલીસ છે, પોલીસે એરેસ્ટ કર્યા છે માણસોને, બે માણસોને સપ્ટેમ્બરની અંદર. આ જે પહેલાં સૌથી પહેલાં એને એરેસ્ટ કર્યા હતા ત્યારે. The Force Domestic Corruption Unit carried out multiple warrants in Dagenham, East London and Essex as a part of investigation into suspected housing fraud offences linked to the authority. હવે એ આખી જે એની લિંક છે એની અંદર આ બધો બહુ મોટો ફ્રોડ થયો છે અને એ છે નવેમ્બર 2020થી ડિસેમ્બર 2024 સુધી જે એલોકેટ કર્યા મકાનો, રાઈટ, માણસોને જે આપ્યા છે એમાં બહુ મોટો ફ્રોડ કર્યો છે એમાં એ લોકોએ. અને એ ઓફિસરો જેની આપ્યા છે એની ટૂંકમાં બ્રાઇબરી એટલે પૈસા લઈ અને આ ધંધો કર્યો છે એવું કહે છે. અને after the five warrant were executed Thursday, Barking and Dagenham Council its wholly owned housing company BD Reside said they were working with police on an investigation relating to suspected housing fraud. એટલે એની સાથે એ કહે છે કે અમે પણ એની સાથે જે આ કંપની છે એ કહે કે અમે બધા એને હારે ઇન્વેસ્ટિગેશનમાં અમે બધું ભાગ લઈએ છીએ અને બધું એની સાથે કોઓપરેટિવ કરીએ છીએ, કોઓપરેટ કરીએ છીએ. એટલે એવી આ વસ્તુ થઈ હતી. અને એની અંદર પછી જે છે હું એની અંદર આ હવે 17 જાન્યુઆરી 2026ના જે રિપોર્ટ આવ્યો છે એ બહુ ખતરનાક રિપોર્ટ કહે છે. એમાં કહે છે કે police investigation into housing fraud in Barking and Dagenham could be reveal link to organised crime gang, a council has said. એટલે આની પાછળ બહુ મોટો ક્રાઇમ ગેંગ, આખું ઓર્ગેનાઇઝ કરેલ આખી ગેંગ છે એ કામ કરે છે આની પાછળ એવું કહે છે. બહુ મોટી વસ્તુ છે, એટલે ખાલી આ નાનકડી વસ્તુ નહોતી એમ. હવે એને ખબર પડ્યા કારણ કે પોલીસને ઇન્વેસ્ટિગેશન ચાલુ કર્યું, સપ્ટેમ્બરથી પકડ્યા માણસોને, એટલે અબાઉટ છ માણસોને અત્યારે પકડ્યા છે, રાઈટ, એની અંદર. અને હજી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, પણ એ કહે છે કે આ જે આપતા કે City of London Police said hundreds of Barking and Dagenham Council own homes could have been fraudulently allocated to people by corrupt housing officer for personal gain. હા, પર્સનલ ગેઇન એટલે બસ પોતાના ફાયદા માટે એ લોકો જે હાઉસિંગ ઓફિસર જે હતા એ લોકો અને આપી દીધા છે મકાનો આડેધડ. અને એની અંદર ક્રાઇમ એટલે એમાં જો બધી જાતના કયો ક્રાઇમ નહોતો થતો એ કે આટલા બધા હાઉસિંગ બ્લોક જે છે એ બધા હવે એ આ બહુ મોટે મોટ આ આપણે આ હાવ નાની વસ્તુ નથી, આ બિલિયન બિલિયનિયર પાઉન્ડ, બિલિયન બિલિયન પાઉન્ડની ટૂંકમાં એમ કે કરોડો રૂપિયાને અબજો રૂપિયાની આ વસ્તુ થાય છે અહીંયા. આ જે વસ્તુની વાત હું કરું છું એટલે આ તમને રિપોર્ટની આ વાત કરું છું, નહીંતર તો સામાન્ય વસ્તુ નથી. અને આ જ્યારે આખી આખું બધું ખુલશે ત્યારે બહુ મોટું ખુલવાનું છે એની અંદર. હવે એની અંદર કહે છે કે Labour Council Rocky Gill said the scope of the investigation could potentially reveal mass scale organized fraud. So મોટો, બહુ મોટો ફ્રોડ છે એમ, criminality at its highest end, see, such as by housing properties for cannabis farms and other illicit purposes, right? આ ડ્રગ માટેની યુઝ કરતા હતા અને એવા માણસો આટલા બધા બ્લોકની અંદર બધું કામ કરતા હતા જે માણસો આવે તે ને આખો ફ્રોડ, એવડો મોટો ફ્રોડ લંડનની અંદર, સેન્ટ્રલ લંડનમાં, સેન્ટ્રલ લંડન જ કહેવાય લંડન એટલે, તો ત્યાં બધો હાલતો હતો. તો એના વિશે આખું બધું બહાર પડ્યું છે અને બહાર આવ્યું છે. તો મેં કીધું હાલો તમને આ વાત કરું, કારણ કે અહીંયા આવું તો બહુ ઓછું થાય છે અને આપણે સાંભળ્યું નથી હજી સુધી આવું કંઈ એમ. એટલે આ એક નવીન વસ્તુ થઈ છે અને ટોટલી જે આ એ બાજુના આખે જે એરિયા બધો જે છે એમાં ટૂંકમાં વ્હાઇટ પીપલ બહુ ઓછા રહીએ છે અત્યારે અને બીજા મિક્સ બધી જે એથનિસિટી છે અહીંયા ટૂંકમાં જે બધા એ વધારે રહીએ છે ત્યાં એમ. ને એ લોકો ઓન કરે છે મોસ્ટલી બધા અહીંયા જાતના. અને ડિપાર્ટમેન્ટમાં એટલે કાઉન્સિલ અત્યારે લેબર ત્યાં છે, લેબર કાઉન્સિલ છે અત્યારે જે કામ ત્યાં કામ કરે છે એ, કારણ કે એ ચૂંટાઈને આવી છે. એટલે આ ફ્રોડ જે થયો છે હવે એ ફ્રોડને કેટલું ને ક્યારે થાય એમાં કહે છે કે કોમ્પ્લેક્સ ઇન્વેસ્ટિગેશન, કારણ કે બહુ મોટું કોમ્પ્લેક્સ એટલે કે દુનિયાના એ કે એમાં બધા કાગળો ને આ ને તે બધા ફાઇન્ડ આઉટ કરવા માટે બહુ મોટી વસ્તુ છે. એટલે એ કે તાત્કાલિક આ કંઈ તરત નહીં થઈ જાય એમ, પણ આ ઇન્વેસ્ટિગેશન જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આ મુખ્ય નહીં એ તો પાક્કું છે એમ. એટલે નીકળીએ બહુ મોટું એમ. હવે જ્યારે નીકળે ત્યારે ને જ્યારે થાય ત્યારે પણ થશે એટલે it's a shocking news એમ, મોટામાં મોટા. તો ખરેખર આવું આવું ને આમાં કહે છે અનએથિકલ એન્ડ ઇમોરલ, Council counter fraud and risk manager Kevin Key said the case involved multiple housing block. See, multiple housing block એટલે એક ખાલી નહીં એમ. ને ત્યાં હજી ચાલુ છે આ બધું બનાવવાનું ને બધું કરવાનું. એની વેબસાઇટ થ્રુ આ બધા જો ફોટાઈ છે એમાં, એવું કંઈ નથી કે આ કંઈ ને એ આ નાના નાની કંઈ વસ્તુ નથી. He said fraudulently let homes had been used for anything you can think of that it is linked to housing tenancy fraud. See, Key told councillor at the Audit at Risk Committee meeting this week that the council had recovered 12 fraudulently let B&D reside homes since April. એટલે 12 તો એની એ લોકોએ રિકવર કરી લીધા છે એવા એમ કે ટૂંકમાં આ બ્લોક બધાય કે જેની અંદર આ ફ્રોડ ચાલતો હતો. એટલે એને ટૂંકમાં પાકું થયું એ પછી જ આ બધું બહાર આવ્યું છે, ત્યાં સુધી તો આવે જ નહીં. એ એક માસી માસી આમાંથી નીકળીએ ત્યારે આ અબજોનો નીકળીએ, કંઈ નાનું કંઈ નીકળવાનું છે નહીં. પણ હવે જોઈએ આગળ ક્યારે એ થશે. પણ આ રિપોર્ટ એક આવ્યો છે, જોરદાર રિપોર્ટ, તો મેં કીધું હાલો તમારે યાર શેર કરું. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.